નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચંબલખીણમાં એક રહસ્યમય આતંક ફેલાવનાર કુખ્યાત ડાકુ સુંદરી ત્યારે કુસુમાનીનું અવસાન દરમિયાન મૃત્યુ થયું છે. તે ઇટાવા જિલ્લાના ત્યારે જેલમાં સજા કાપી રહી હતી અને ભૂતપૂર્વ ડાકુ કુસુમા નૈન ત્યારે લખનૌ પીજીઆઈમાં સારવાર દરમિયાન અંતિમ શ્વાસ લીધા હતા. એક મહિના પહેલા તેમની તબિયત બગડતા તેમને ઇટાવા જિલ્લાના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર બાદ ત્યારે કુસુમાએ ત્યારે સૈફલી ત્યારે મેડિકલ યુનિવર્સિટીમાં રિફેર કરવામાં આવી. ત્યારે ડોક્ટરની ટીમે તેમને લખનૌ પીજીઆઈમાં રિપેર કર્યા, જ્યાં તેમને સારવાર સતત ચાલી રહી હતી. લગભગ એક મહિના સુધી સારવાર લીધા બાદ કુસુમાનું ત્યારે લખનૌ પીજીઆઈમાં ત્યારે સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. ઇટાવા જિલ્લાના જેલમાં ત્યારે અધ્યક્ષે મૃત્યુ પુષ્ટિ કરીને કહ્યું કે કુસુમા લાંબા સમયથી ઇટાવા જિલ્લા જેલમાં બંધ હતી. જો કે તેમની બીમારીને કારણે તેમને સારવાર માટે મોકલવામાં આવ્યા હતા, પરંતુ ગયા શનિવારે લખનૌની પીજીઆઈમાં તેમનું અવસાન થયું અને કુસુમા નૈની લગભગ વીસ વર્ષથી ઇટાવા જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહેલી હતી. જો કે કુખ્યાત ડાકુ ત્યારે આરામ ત્યારે મિત્રો રામાસારે ત્યારે ઉપ ફંટકોટ ત્યારે જે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં આતંકનો પ્રયાસ હતો અને તેમની આખી ગેંગ, જેમની તેમની સહયોગથી ભૂતપૂર્વ ડાકુ સુંદરી કુસુમા નૈનનો પણ સમાવેશ થાય છે, જેમને તેમને ત્યારે જૂન બે હજાર ચારમાં ત્યારે મધ્યપ્રદેશના ભીડ જિલ્લાના દમોહ ત્યારે પોલીસ સ્ટેશનના રાવતપુરા ત્યારે ચોકી પર આત્મા ત્યારે મિત્રો આત્મસમર્પણ કર્યું અને ગેંગના તમામ સભ્યોએ તત્કાલીન ત્યારે ભીડ પોલીસ અધિક્ષક સામિતિક ત્યારે ફિદર સાપુ ત્યારે સમક્ષ બિનશરતી આત્મસમર્પણ કર્યું અને આ ગેંગે ઉત્તર પ્રદેશમાં બસોથી વધુ અને મધ્યપ્રદેશમાં પાંત્રીસ ગુનાઓ કર્યા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.